તમે લોકો આપણે તો.
આ જાય છે હરેશ, પછી રૂપેશ, નીતેશ, મયુર અને યતીન અને એક બીજો ભાઈ છે. એ લોકો જાય છે ઉપર દર્શન કરવા માટે. મેં નથી જવાનું, ખાલી એમ જ નથી જવાનું. ગયેલો છું એમ પહેલાં, એટલે નથી જવું. અહીંયા બેઠો છું શાંતિથી. બેઠો મતલબ ઊભો છું એમ. હો, જય શ્રી કૃષ્ણ. દેખે છે. ઓકે, તો બન્યા રહો વિડીયોમાં. અને સારું છે લોકેશન, પહેલાં આવ્યા હતા ને એ પણ સારું હતું, પણ હમણાં થોડું તે વખતે થોડી વધારે ગરમી ને તડકો ને એવું હતું એમ. આમ વરસાદનો માહોલ બી હતો થોડો, પણ એ હતું. અને હમણાં છે ને થોડું સારું છે એમ, એટલું બધું ગરમી એવું કંઈક લાગતું નહીં એમ, એટલા માટે થોડું સારું છે. બાકી વ્યૂ અને આમ સારું છે, પબ્લિક આવે છે બધી ને એવું બધું. હા, તો બન્યા રહો. તો વાંધો નહીં, અમે ઉપર દર્શન કરીને આવતા રહ્યા અને હવે અમે ફોટો બોટો જે બી પાડવાનું હતું એ પાડી લીધું. અને હવે મેં અને નિતેશ અમે એક બાઇક પર છે. હવે અમે જઈએ છીએ.
ડાઉટ છે, ડાઉટ છે.
પણ આમ વધારે આવું ઢાળવાળું છે તઈ બી તે એવું એમ તે પછી જવાય તો એમ જવાય તો એમ જઈને, એમ જવાય તો એમ.
એમ પણ વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ આવે કરે એમ. હરિયા ચાલ દોસ્ત, વરસાદ આવે પલળી જવું પછી નહીં મજા આવે.